દેવીઓ ક્યારે મળે એની તમને વાત કરું. બધા ધૂણે ને ભુવા ને ભગત ને બધાને ધૂણતા બધાને આવડે, પણ દેવી ક્યારે મળે સાહેબ? પરિવાર જ્યારે ખાઈ પીને હુઈ જાય ને ત્યારે દેવીના બારણાને ખોલીને દેવી સામે જઈને ઉભો રહે ને કે હે માં, મારી અમારા પાંખું વગરના પંખીડા છો, આ વસ્તી રહી ને, હા પાંખું વગરના પંખીડા ડગલે ને પગલે એની ભૂલ થતી હોય ને, મારી જે દુઃખ દેવું હોય ને મને દેજે, મારી વસ્તીને દુઃખ ન દેતી હો. આને ભુવા કહેવાય સાહેબ. પાણી ભોરુડા ભરવાડે.